નમસ્કાર દોસ્તો, આજે છે બુધવાર અને અત્યારના સાંજ પછીના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો જાણીએ કે અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજ સાથેનો જોવા મળી રહ્યો છે ધોધમાર વરસાદ. આવનારી ત્રણ કલાકની અંદર રાજ્યના કયા વિસ્તારોની અંદર અત્યારે ગુજરાત હવામાન વિભાગ તરફથી વરસાદને લઈ અમુક જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદના યલો એલર્ટ અત્યારે આપી દેવામાં આવ્યા છે. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી જાણીએ તો આ સાથે જ દોસ્તો તૈયાર થઈ જજો, આજે રાત્રે પણ રાજ્યના ઘણા જ ભાગોની અંદર ખાબકી શકે છે અતિ ભારે વરસાદ. વહેલી સવારથી જ રાજ્યના કેટલાય ભાગોની અંદર મિત્રો ધોધમાર આજે વરસાદ જોવા મળ્યો છે ને જેમાં આપને જણાવીએ તો સાંજ સુધીની અંદર દક્ષિણી ગુજરાતના નર્મદાના સગપારાની અંદર પાંચ ઇંચ સુધીનો ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. તો આ સાથે જ સુરતના ઉમરપાડાની અંદર પણ ચાર પોઈન્ટ આઠ ઇંચ સુધીનો ફરી ધોધમાર વરસાદ. તો આ સાથે જ તાપી, વ્યારા, ડાંગ, નવસારી, વલસાડના કેટલાય ભાગો તો પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ આજે મિત્રો ધોધમાર ભારે વરસાદ જોવા મળ્યા છે. ખાસ દોસ્તો આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે રાજ્યની અંદર અત્યારે પડી રહેલા ધોધમાર જળબંબાકારના વરસાદના કારણે જે અત્યારે દ્રશ્યો મેઘરાજાના રૌદ્ર સ્વરૂપોના સામે આવી રહ્યા છે, જેની અંદર મિત્રો અમુક વિસ્તારોની અંદર તો ભારે પવન ફૂંકાવાના કારણે વૃક્ષો ધરાશાયી થયાના પણ દ્રશ્યો તારાજી સર્જી દીધી છે મેઘરાજાએ. તો બીજી તરફ મિત્રો અમુક વિસ્તારોની અંદર તો ધોધમાર માત્ર એક બે કલાકની અંદર ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો પડી રહ્યા છે ને જેના કારણે રોડ ઉપર એટલા પાણીના પ્રવાહો ધોરથી જતા હોય છે કે જેને લઈ લોકોના વાહનો તણાયાના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અમે તમને આજના વિડીયોની અંદર આ તમામ દ્રશ્યો જણાવીશું. તો બીજી તરફ સક્રિય વરસાદી સિસ્ટમનો ટ્રફ અત્યારે અરબી સમુદ્ર સુધી લંબાતો જોવા મળી રહ્યો છે. આગામી દિવસોને લઈ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે ગુજરાત ઉપર સક્રિય સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે મિત્રો અત્યારે દરિયાના કાંઠાના ભાગોની અંદર તોફાન દરિયામાં જોવા મળી રહ્યું છે. અમે તમને વિડીયોના અંતની અંદર મિત્રો દ્વારકા માધવપુરના બીચની અંદર આજે જે ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા તે જણાવીશું. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામી તરફથી આવનારા ત્રણ દિવસની અતિ ભારે વરસાદની આગાહી તેમણે આપી છે. પરેશ ગોસ્વામીએ આવનારા દિવસોના નવા રાઉન્ડની આગાહી, જેની અંદર મિત્રો આવનારા જુલાઈ મહિનાની અંદર પણ બંગાળના ઉપસાગરની સૌથી મોટી વરસાદી સિસ્ટમ આવશે અને પહેલા જ સપ્તાહની અંદર જુલાઈની અંદર મિત્રો લાંબો વરસાદનો રાઉન્ડ આવે તેવી તેમણે આગાહી કરી છે.
આવનારા વરસાદી રાઉન્ડોની અંદર કેવા વરસાદ સાથે જ પવનોની ગાજવીજનું કેવું રહેશે પ્રમાણે તમામ અપડેટ પરેશ ગોસ્વામી આપ્યું. તો અંબાલાલ પટેલની પણ આગાહી ઉપર નજર કરીએ. આ તમામ અપડેટો એક પછી એક મેળવીએ પહેલાં દોસ્તો, તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું અમે તમને સેટેલાઇટ પિક્ચર બતાવીએ. રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો સાંજના સમયગાળા દરમિયાન ધોધમાર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. તમે અહીં જોઈ શકો છો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર મિત્રો ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને જેમ જેમ મોડી સાંજ અને આજની રાત્રિ થશે તેમ રાજ્યના જોઈ શકો છો વડોદરા આજુબાજુના વિસ્તારો, પંચમહાલ, છોટાઉદેપુરના પંથકોથી લઈ વડોદરા, વાઘોડિયા, સાવલી આજુબાજુના વિસ્તારોમાં ધોધમાર ગતિવિધિ. તો આ સાથે જ ગોધરા, દાહોદ, અરવલ્લી લાગુના વિસ્તારોમાં ફરી વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. તો નર્મદા, ભરૂચના પંથકોથી લઈ ભાવનગરના કાંઠાના ભાગોમાં પણ વાદળોનું વહન વધતું જોવા મળી રહ્યું છે. આવનારી ત્રણ કલાકની અંદર રાજ્યના કયા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું એ જોઈએ તો તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી મિત્રો દક્ષિણી ગુજરાત, ઉત્તર ગુજરાતના એક અને સૌરાષ્ટ્રના બે જિલ્લાઓની અંદર આવનારી ત્રણ કલાક માટેનું જે આગાહી આપવામાં આવી, જેમાં અતિ ભારે વરસાદનું સિગ્નલ આપવામાં આવેલ છે. જેમાં તમે જોઈ શકો છો વડોદરા આજુબાજુના આણંદ, આ સાથે જ પંચમહાલ, છોટાઉદેપુર લાગુના અમુક વિસ્તારોથી લઈ નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નર્મદાથી લઈને મિત્રો વલસાડ, ડાંગ સુધીના ભાગોમાં આવનારી કલાકોની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીના લાગુ વિસ્તારોની અંદર પણ હવામાન વિભાગે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની અંદર પણ આપ્યું છે ઓરેન્જ એલર્ટ. બાકીના સૌરાષ્ટ્રના અન્ય જે વિસ્તારો છે જેમાં સુરેન્દ્રનગર, આ સાથે જ બોટાદ, રાજકોટ, મોરબી, અન્ય જે વિસ્તારો જૂનાગઢ, અમરેલી, પોરબંદરના છે અને કચ્છના વિસ્તારોથી ઉત્તરીય ગુજરાતના મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, ગોધરાથી લઈ ખેડા સુધીના પંથકોની અંદર ભારે વરસાદ આવનારી ત્રણ કલાકોમાં પડે તે પ્રમાણેનું અત્યારે યલો એલર્ટ આપવામાં આવેલ છે. આમ ગુજરાત રાજ્યની અંદર મિત્રો હજુ આવનારી કલાકોની અંદર રાજ્યના તમામ પંથકોની અંદર સાર્વત્રિક હળવો, મધ્યમ ઝાપટાથી લઈ અમુક વિસ્તારોમાં ભારે તો અમુક દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્યના અમુક પંથકોની અંદર હળવી મેઘ ગર્જના સાથેનો વરસાદ પણ પડી શકે છે. તો અમુક દરિયાના કાંઠાથી લઈ અમુક પંથકોની અંદર તો ભારે પવન સાથેની વરસાદની ગતિવિધિ, જેમાં ચાલીસ કિલોમીટર સુધીના પવનોની ગતિવિધિ પણ જોવા મળે. મિત્રો આપને જણાવીએ, રાત્રિ દરમિયાનથી લઈ આજે પડેલા વરસાદની અંદર અમુક વિસ્તારો જે પૂર્વ ગુજરાતના મહીસાગર, અરવલ્લીના ભાગોની અંદર વરસાદ પડવાના કારણે વૃક્ષો ધરાશાયી થયા, જેના દ્રશ્યો જાણીએ પહેલાં મિત્રો આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા ભાગોમાં કેવું વરસાદનું એલર્ટ રહેશે એ આપને જણાવી દઈએ.
અત્યારે હવામાન વિભાગની દોસ્તો લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે ને જેમાં તમે જોઈ શકો છો આજે રાજ્યની અંદર જેમાં બે જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલ છે. જેમાં જોઈ શકો છો નર્મદા તાપીની અંદર, તો બીજી તરફ દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ અને વલસાડ આટલા દક્ષિણી ગુજરાત અને મધ્યપ્રદેશ લાગુના જે સરહદી જિલ્લાઓ છે તે ભાગોમાં આવનારી કલાકોમાં વરસાદનું ભારે જોખમ જોવા મળી રહ્યું છે. અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ તો આ સાથે જ હજુ અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આ સાથે જ ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ ત્રણ સૌરાષ્ટ્રના જિલ્લાની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે આપેલ છે. તો આ તો હતી મિત્રો હવામાન વિભાગની આગાહી, પરંતુ હવે તમને અમે મોડલના આધારે જણાવીએ કે આવનારી કલાકોની અંદર જેમાં આજ મોડી સાંજ અને રાત્રિ દરમિયાન, તો બીજી તરફ આવનારા દિવસોમાં જેમાં છવ્વીસ સત્યાવીસથી લઈ જુલાઈ મહિનાની આગાહી જણાવીએ. તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો અત્યારે રાજ્યની અંદર મધ્ય ગુજરાત લાગુના વડોદરા આજુબાજુના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ઘણા જ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી રહી. અત્યારે દોસ્તો ગુજરાત ઉપર જે સિસ્ટમ જોવા મળી રહી છે તે મધ્યપ્રદેશ ઉપર ગઈકાલે જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી કે જે ગુજરાતના ઉત્તરી ગુજરાતના ભાગો ઉપર આવવાની હતી, પરંતુ અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર થોડી ગઈ છે. પરંતુ એ સિસ્ટમના સક્રિય વાદળાઓ ગુજરાતના અત્યારે તમે જોઈ શકો છો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વાતાવરણમાં જોવા મળી રહ્યા છે ને જેના કારણે ગુજરાતના ઘણા જ આ પંથકોની અંદર અત્યારે વરસાદની ગતિવિધિ શરૂ થઈ ચૂકી છે. જેમાં ખાસ સૌરાષ્ટ્રના પણ ઘણા જિલ્લામાં વરસાદની સંભાવના રહેશે ને જેમાં તમે જોઈ શકો છો ખંભાતના અખાત આજુબાજુના પંથકોની અંદર આવનારી કલાકોની અંદર ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. વરસાદનું ભારે જોખમ આજ રાત દરમિયાન કયા વિસ્તારોમાં રહેશે તો તમે જોઈ શકો છો મિત્રો આજે રાત્રે દક્ષિણી ગુજરાતના ફરી એકવાર સુરતની અંદર મિત્રો ભારે વરસાદની સંભાવના. સુરતના તમામ પંથકો હોય તો ભાવનગરના દરિયાના કાંઠાના અલંગ, તળાજા, ઘોઘાથી લઈ ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારોથી લઈ અને તમે જોઈ શકો છો મિત્રો રાજસ્થાન લાગુથી લઈ મધ્યપ્રદેશ અને લાગુથી જોઈ શકો છો અત્યારે નર્મદાના તમામ પંથકો, ઉમરપાડા, તંખાળા આજુબાજુના વિસ્તારો, તલોદ, તો બીજી તરફ મિત્રો તાપી, નર્મદા, નવસારી, વલસાડ અને ડાંગના પંથકોની અંદર આવનારી કલાકોમાં કેટલાક ભાગોમાં હજુ ચારથી પાંચ તો અમુક ભાગોની અંદર સાત ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. વધુમાં આપને જણાવી દઈએ તો વરસાદની વધુ સંભાવના પૂર્વ ગુજરાતના હજુ પણ મહીસાગર, અરવલ્લી, દાહોદ, આ સાથે જ મિત્રો અમદાવાદ, ગાંધીનગર લાગુના પંથકોથી ખેડા, કપડવંજ, લુણાવાડા લાગુના વિસ્તારોમાં પણ રહેલી છે.
વધુમાં સંભાવના આ પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં રહી શકે, તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો સુરેન્દ્રનગરના અમુક જોઈ શકો છો, અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય, ધોળકા, આ સાથે જ ધંધુકા લાગુના બોટાદ, ભાવનગરના પંથકો હોય, તો અન્ય મહેસાણા આજુબાજુના જે અમદાવાદ ગાંધીનગરના ભાગો છે કે તે ભાગોની અંદર હળવો મધ્યમ વરસાદ હજુ આવનારી કલાકોમાં જોવા મળે તે પ્રમાણેનું મોડલની અંદર અત્યારે જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાની વાત કરવામાં આવે તો દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટના ભાગોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા, અમુક સીમિત વિસ્તારમાં હળવો વરસાદ પડી શકે. બાકી કચ્છના પણ કાંઠાના જે ભાગો છે જેમાં પણ ગાંધીધામ, કંડલા અખાત આજુબાજુના જે પંથકો છે તે ભાગોની અંદર હળવો વરસાદ પડે તેવી સંભાવના છે. બાકી વધુ સંભાવના મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર અતિ ભારે, તો અન્ય મધ્ય ગુજરાતના આણંદ, અમદાવાદ, ગાંધીનગરથી ઉત્તર ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો છો ખાસ રાજસ્થાનના સરહદી સાબરકાંઠા લાગુના પંથકોમાં ભારે વરસાદની સંભાવના બની રહી છે. દોસ્તો, આપને જણાવી દઈએ, રાજ્યની અંદર હવે આજથી જ વરસાદનો નવો રાઉન્ડ અત્યારે શરૂ થઈ ચૂક્યો છે. તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ હતી એ અત્યારે ખાસ કરીને લેન્ડફોલ થવાની સાથે જ અત્યારે ઓડિશા, છત્તીસગઢના ભાગોથી લઈ અત્યારે એમનું સર્ક્યુલેશન ગુજરાતના વાતાવરણને પણ આવનારી કલાકોની અંદર અસર કરશે. આવનારી ચોવીસ કલાકની અંદર બંગાળના ઉપસાગરના સિસ્ટમના વાદળોનું વહન ગુજરાત રાજ્યમાં વધી શકે છે અને મિત્રો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ ફરી ગુજરાત માટે ભારેથી અતિ ભારે બનશે. રહેજો તૈયાર, રાજ્યની અંદર આવનારા બોતેર કલાકની અંદર ફરી ભારેથી અતિ ભારે વરસાદો પડશે. અને દોસ્તો, તમે સાંજ પછીના ભારતીય હવામાન વિભાગના સિસ્ટમો અંગેના બુલેટિનને લઈને પણ જોઈ શકો છો. તો બંગાળની ખાડીની અંદર ગઈકાલે જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી તે લેન્ડફોલ થઈ અને અત્યારે આગળ વધી ચૂકી છે. તો બીજી તરફ નવું એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અત્યારે ઓડિશા અને પશ્ચિમ બંગાળના કાંઠાના ભાગોમાં બની ચૂક્યું છે. આમ બંગાળની ખાડીમાંથી બે સિસ્ટમો આવી રહી છે અને આવનારી કલાકોની અંદર ગુજરાત રાજ્યમાં એ જ સિસ્ટમનો વરસાદ શરૂ થશે. અને મિત્રો અઠ્યાવીસમી તારીખની અંદર તો રાજ્યના ઘણા જ જે વિસ્તારો કે જ્યાં વરસાદ નથી પડ્યો તો એ ભાગોની અંદર પણ સારા સાર્વત્રિક વરસાદો પડશે. આ સાથે તમે મિત્રો આવનારા દિવસોના મોડલની અંદર પણ વરસાદો જોઈ શકો છો, જેમાં છવ્વીસ તારીખના દિવસે ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદનું જોર વધશે. સૌરાષ્ટ્રના ઘણા જ પંથકો હોય, આ સાથે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર આવનારા ચાર દિવસની અંદર મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રહેશે.
બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ મિત્રો ઉત્તરીય ગુજરાત લાગુના પંથકો પરથી પસાર થઈ શકે અથવા રાજસ્થાન, અને જેને જોતા તમે જોઈ શકો ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ સત્યાવીસમી જૂનના દિવસે જોવા મળે તેવી સંભાવના. તો આ સાથે જ અઠ્યાવીસ તારીખે તમે જોઈ શકો કચ્છના તમામે તમામ ગુજરાત અઠ્યાવીસ તારીખે કચ્છ માટે મિત્રો ભારે બની શકે છે અને લગભગ કચ્છના તમામ ભાગો કે જ્યાં હજુ વાવણી લાયક સારા વરસાદો નથી પડ્યા તો તે ભાગોની અંદર અઠ્યાવીસ તારીખે ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આમ રાજ્યની અંદર મિત્રો ઓગણત્રીસ તારીખે પણ અત્યારે દોસ્તો આપને જણાવી દઈએ તો અરબી સમુદ્રમાંથી પણ ભેજવાળા પવનો આવી રહ્યા છે ને જેને જોતા ગુજરાતમાં હવે જ કહી શકાય કે ભારેથી અતિ ભારેનો સારો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો રાજ્યની અંદર મિત્રો ઓગણત્રીસ તારીખ પછી વરસાદની ગતિવિધિ થોડી ઘટી રહી છે. આમ એક તારીખ, બે તારીખ, ત્રણ તારીખ એમ ચાર તારીખ સુધી રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ ઓછી રહે, પરંતુ ત્યાર પછી બંગાળની ખાડીમાંથી ઊભું થશે નવું સાયક્લોનિક સિસ્ટમ. એવું અનુમાન છે કે વેલ માર્ક લો પ્રેશર સુધી મિત્રો જુલાઈ મહિનાની અંદર બનનારી સિસ્ટમ જઈ શકે છે અને ગુજરાત રાજ્યમાં જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર લાંબો વરસાદી રાઉન્ડ આવશે. માત્ર એક બે દિવસની અંદર વરસાદ જતો રહે તે પ્રમાણેનો રાઉન્ડ નહીં, પરંતુ જોઈ શકો છો ચાર પાંચ તારીખે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદનો એક મોટો સાર્વત્રિક રાઉન્ડ લાંબો ચાલે તે પ્રમાણેનું અત્યારે અનુમાન છે. અને દોસ્તો આ બધા સમાચારોની વચ્ચે અત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની અત્યારે નવી નકોર મોટી આગાહી આવી છે. તેમણે આગાહી કરી છે કે આવનારા ત્રણ દિવસ ગુજરાતના ઉત્તર, મધ્ય અને પૂર્વથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગોમાં અતિ ભારે મેઘ તાંડવના વરસાદો પડે. તો ફરી દોસ્તો ખાસ કરીને તેમણે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ આ ત્રણ દિવસ ભારેથી અતિ ભારે રાજ્યની અંદર વરસાદોની આગાહી કરી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે અરબી સમુદ્રની અંદર દરિયાના ભાગોમાં ઊંચા મોજા ઉછળી શકે છે, માછીમારોને દરિયો ન ખેડવાની તેમણે પણ સૂચના આપી છે અને ખાસ તેમણે મિત્રો જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર પણ લાંબો વરસાદી રાઉન્ડ આવે તેવું તેમના તરફથી અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. તેમણે ખાસ કરીને આવનારા વરસાદી રાઉન્ડની અંદર કયા વિસ્તારોની અંદર કેવી ગતિવિધિ રહે તે પ્રમાણેની વ્યક્ત કરતા કહ્યું કે મિત્રો રાજ્યમાં આવનારા વરસાદી રાઉન્ડમાં મધ્યમ પ્રકારની મેઘગર્જના એટલે કે હળવી ગાજવીજ હશે, થંડરસ્ટોર્મની એક્ટિવિટી ઓછી હશે, પવનની ઝડપ રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છના કાંઠાના ભાગોમાં ચાલીસ કિલોમીટર સુધીના પવનો સાથેનો વરસાદ, તો અન્ય વિસ્તારોની અંદર નોર્મલ પવનની સ્થિતિ બની શકે. આમ રાજ્યમાં આવનારા દિવસોની અંદર મિત્રો જેમાં આવનારા ત્રણ દિવસ ઉત્તર ગુજરાતના, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે જ નહીં પરંતુ અતિ ભારે વરસાદ અને જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર લાંબો વરસાદનો રાઉન્ડ બંગાળની ખાડીની સિસ્ટમના કારણે આવે તે પ્રકારે તેમણે લાંબા ગાળાનું અનુમાન વ્યક્ત કર્યું છે. ને દોસ્તો તમે જોઈ શકો છો મોડલની અંદર આજે રાત્રે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાવનગરના કાંઠાના, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના દાહોદ, અરવલ્લી, ઉત્તર ગુજરાત, સાબરકાંઠાના ભાગો, મહેસાણા સુધીના ભાગોમાં વરસાદની ગતિવિધિ રહેશે. અને હવે દોસ્તો જળબંબાકારના દ્રશ્યો જોઈએ તો મિત્રો તમે જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર ઘણા જ પંથકોમાં પડેલા જળબંબાકારના દ્રશ્યોની અંદર અત્યારે જેમાં પણ મિત્રો મહીસાગર અરવલ્લીના ભાગોમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. અરવલ્લીના માલપુરની અંદર મિત્રો એક વાહન ચાલકનું મોટરસાયકલ પાણીમાં તણાયાનું દ્રશ્ય સામે આવી રહ્યું છે. ત્રણ જેટલા લોકો તરફથી આ બાઇકને પકડવાની કોશિશ થઈ, પરંતુ પાણીના ભારે પ્રવાહની અંદર બાઇક તણાયું હતું. આ સાથે જ દોસ્તો અમુક પંથકો પૂર્વ ગુજરાતના ત્યાં ભારે પવન સાથેનો વરસાદ પડ્યો અને જેના કારણે વૃક્ષો ધરાશાયી થયાના સમાચાર, તો વીજપોલો પણ અત્યારે મિત્રો ધરાશાયી થયા, વીજ પુરવઠો ઠપ્પ થયો છે. પૂર્વ ગુજરાતના મહીસાગર, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુરના ભાગો તો દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, નવસારીના ભાગોમાં પણ મેઘ તાંડવ જેવા વરસાદના કારણે મિત્રો જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. બીજી તરફ દ્વારકાના દરિયાની અંદર ઊંચા મોજા ઉછળી રહ્યા છે. સહેલાણીઓને અત્યારે દરિયાકાંઠે જવાનું પ્રતિબંધ અને દરિયામાં માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી, કારણ કે અરબ સાગરની અંદર મિત્રો સક્રિય સિસ્ટમનો ટ્રફ અત્યારે લંબાયેલો છે અને જેના કારણે દરિયામાં પણ તોફાન ઊભું થઈ શકે છે. આવનારા દિવસોમાં અરબી સમુદ્રની અંદર ફરી તોફાન આવી શકે, એટલે કે અરબી સમુદ્રનો કરંટ અને બંગાળની ખાડીની સિસ્ટમના કારણે આવનારા દિવસોમાં ફરી મેઘ તાંડવના બે વરસાદી રાઉન્ડો આવી રહ્યા છે. નવી અન્ય કોઈ પણ અપડેટ હશે આ ચેનલ.